બાવ
હાલે લે, વાહ ભાઈ વાહ, સીપડું છે બાજ આવી ને હજી બાની એ નહીં ખબર હોય ક્યાં જવાના છે એવું ખબર છે શિવાની કેતો.
રો બાઈ સીપડું ગચું કે ખરા બાન પૂછ તો ખરા.
તો આપણે હવે મોટી કુંડળ વટી ગયા ને હવે વાડીના રસ્તે આપણે માસીને વાડી જવાનું છે. સીધું
સીધું વાડી આવડો આજ રસ્તો છે ને,
મન ક્યાં ખબર તમે આવો છો.
એવું છે.
રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. પહેલાં તો હંધાઈને હર હર મહાદેવ. અને આજે છે સ્વતંત્ર દિવસ, 15મી ઓગસ્ટે આજે થઈ ગઈ છે. આજે આપણે ભારત દેશનો 78મો સ્વતંત્ર દિવસ છે, એટલે પહેલાં તો હંધાઈને સ્વતંત્ર દિવસની મારા તરફથી ઢેર સારી શુભેચ્છા આપું છું. તો અત્યારે તો બસ જો અમે સરસ મજાના નાહી ધોઈ નાખ્યા અને વંશભાઈ આપણે ડાન્સ માર્યા છે, એટલે વંશ તો એની જ તે તૈયારી કરે છે. વહેલા વહેલો આજ તો ઉઠી ગયો તો અને અંકિતા બેનને આજે નિશાળે રજા છે અને અમારે શિવાની બેને વહેલા વહેલા ઉઠી ગયા હતા, એટલે સારું હાર અંકિતા બેન એને રાખતા હતા અને આપણે નાહી ધોઈને તૈયાર થયા અને થોડું ઘણું હજી ઘરકામ બાકી છે. અને વંશભાઈને એને ડાન્સમાં એમાં કાંઈક અલગ અલગ ડાન્સ કરવાનો, કાંઈક કાંઈક વસ્તુ લઈ જવાની હોય. નાસ્તા સવારના એમ કે આજ બેગ નથી લઈ જવાનો, બેગ નથી લઈ જવાનો, એમ કે આપણે નાના હતા ને ત્યારે અમે એમ કહેતા હતા, બહુ ખબર ન પડે એટલે અમે એમ કહેવી કે આજે તો ધ્વજ ફરકાવાનો છે, આજ તો ચોકલેટ જ ખાવાની છે, કેમ કે ચોકલેટ જ એટલે આજે ખાવાની હોય ને મજા આવી જાય ને આનંદ આવી જાય. અને નિશાળે જ આવી એટલે અલગ અલગ હંધાઈની પ્રવૃત્તિ હોય, ડાન્સ કરતા હોય, એ જોવાની બહુ જ મજા આવી જાય. તો આપણે હાલો વંશભાઈને એમ જોઈ કે કેવા કેવા તૈયાર થઈ ગયા છે અને બસ શિરામણને એવું હંધું બાકી છે, તો ઘરે જઈને આપણે એ કરશું. ફિટ થઈ ગયા, એ ચશ્મા પહેરવાના છે, નિશાળના કપડાં. રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
અને સુમિતભાઈ તારે
રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
એને કેળું
કેવા હોતન લીધા સારે?
મારા પોતાને લેવાનું છે.
એવું છે. તારે કેવા ચશ્મા? જો ખેપડ ચડી ગયા, સાફ તો કરી નહીં, દેખાશે નહીં ત્યાં જઈને કર. કેટલા બે જોડે ચશ્મા લઈ જશો?
ભલે નો દેખાય, ડાન્સ તો આવડે જ છે ને, ગીત તો સંભળાય છે.
ડાન્સ તો આવડે જ છે, ગીત તો સંભળાય છે, દેખાય નહીં કાંઈ નહીં. એવા ચશ્મા પહેરવાના છે એમ ને બેને.
આ નૈતિક ના છે, આ નૈતિક ના છે.
ડાન્સનું નામ શું છે? ડાન્સનું નામ શું છે?
કોમેડી ડાન્સ છે.
એ તો કાકી અહીંયાના નથી, નૈતિક ના છે.
Comedy dance. તું હરખા પહેર ચશ્મા, પડી નથી જાતે ને, ડાન્સ કરતા કરતા પડી જાય છે તો શું કરશો?
જો
જો એમ શિવાની નહીં લેવા ચશ્મા
જો લઈ દો,
પડતા નથી ને, મોટા નહીં પડતા ને છે, ફીટ થઈ જશે.
ફિટ થઈ જા.
શિવાની પહેરાઈ દે. તમને હંધાને જોઈને એને શોખ થાય છે ચશ્મા પહેરવાનો. જો તમારે સામું જોઈ રહીશ.
ઓહો,
ઓહો, એ કાઢી નાખે, ભાંગી નાખશે અમુક નહીં, તું લઈ લે. અને ડાન્સ કરવાનો છે ને બીજું શું? અને કેળા શું લેવાના છે? હે ખાવાના કેળા ડાન્સ કરતા કરતા?
हाँ, तुझे अपना के लिए कसम खाई है।
ત્યારે ખાવાના. બસ ને ઘણું ખરું ગીત યાદ રહી ગયું છે નહીં? નવા કપડા હું પહેરાય? લગ્નમાં જવું હોય એવી તૈયાર થઈ ગઈ હે? જાનમાં જવું છે કોઈની એવી તૈયાર થઈ ગઈ હે આજ તો સાક્ષી. હવે જા તો ખરી, તૈયાર થઈને જવાનું હોય નહીં.
હંધાઈ મોટા છોકરા વી જવા, થારું સાક્ષી બે જ છે. સંપલ બંપલ ભૂલાઈ ગયા.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજે આપણે જવાના છીએ ગામ. પણ અત્યારે તો આપણે હવે પડામાં હાલ્યા જાય છીએ બા પાસે રજા લેવા. કા
બની રજા લેવા નહીં શિવાની, શિવાની દાદી પાસે જાવી છે નહીં શિવાની?
કયા ગામ આપણે જવાનું છે?
વાવડી.
વાવડી આજે અમે જવાના છીએ. શું લેવા જવાના છીએ તો તમે આગળ વ્લોગમાં કન્ટિન્યુ બના રહો એટલે તમને ખબર તો પડી જશે, બરોબર.
હા,
પણ અત્યારે પહેલાં આપણે બારની રજા લેવાની, પણ શિવાની બેનને મંગા હા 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 મારી પા નહીં થવું તારે, સમજો.
બંગા ખાવા મળ્યા. શિવાનીને તૈયાર કરી અને પછી હું પણ તૈયાર થઈ ગઈ. હાલો આમ જો બાપા ચાલો, હાલો હાલો.
બા એ ખંડ એવું લેશે, બા ના પાડશે તો આજનો ગામ જવાનો પ્રોગ્રામ ભાઈ
તો કેમ કરશે? ના ના, બા ના પાડશે.
નો ના પાડે.
હાલો જોઈ જોઈ ગયો તો.
ભાઈ ત્યાં ખડબડ વાટવાનું કામકાજ હાલતું લાગે. હા, શિવાની કઈ તો પૂછે એટલે તને ના નો પાડે.
હાલો શિવાની, હું સંપલ પહેરીને નીકળી નહીં. શિવાની જ બોલવા નહીં શીખે એટલે નક શિવાની જ કે પૂછે નહીં. શિવાની, શિવાની તો બા બા એમ કરે ખાલી, બા કઈ સમજે તો નહીં. નહીં કે તો
બાવ
હાલો લે.
રો બાઈ સીવડું કર્યું કે ખરા બાન પૂછ તો ખરા.
વાહ ભાઈ વાહ, શીપડું છે બા આવી ને બોલે હજી બાની એ નહીં ખબર હોય ક્યાં જવાના છે એવું ખબર છે?
બોલો.
શિવાની કેતો વાવડી,
ગામ જવાનું
કાયમ માસીને ઘરે
વાવડી જ આવી છે વાવડી.
હે?
થઈ થઈ
બાન ઘરે જાવ.
ઈ ખાવા મળી હોતન તરબૂચ છે
તરબૂચ છે.
તરમુસ એને જ ખાવાનું.
કે શિવાની તું તો ક્યાં જાવી ને કે
તમારા બેનના ઘરે જવાના છીએ અમે.
હે દીકા,
કાંઈ રામ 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 કહેવાના કહી દો.
રામ રામ કહીજો તો હાસુ જવાના છો?
હા, શું તૈયાર થઈ જાય.
હાલ જો તૈયાર થઈને તો આયા જો તો બા માનતા નથી, બાને પણ ખબર જ નથી આમ તૈયાર થઈ ગયા ને તોય.
પેલા ક્યાં ખબર હતી તો સવારમાં થપ તૈયાર થઈ જત.
આજ કીધું ના જાવી.
જાઓ. હા, કાચી મારે નથી ખાવું.
હા, તમારે આવું છે તમારા બેનના ઘરે? તમારે નથી આવું એમ?
રામ રામ કીજે બધા.
હા,
રામ રામ કીજે કે છે.
બધા માસી ને ત્રણે માસી.
ત્રણે માસી.
હા, ના જાજા માસ્યું છે અમારે નહીં શિવાની?
હાલો તે આપણે ધીમે ધીમે હાલતા થઈ જઈએ અને હું લેવા જવાના નથી તો તમને ના ના જઈને જ ખબર પડશે.
હા કે શિવાની?
હા,
હા કે હંધાય ને
બેન ના ઘરે જવાની બહાર ખાઈ ગયા.
અમાર સર તો લાવશે ને બાન એમ
એમ તો થાય ને દાદા.
થઈ
થાય ને નહીં બા? અમાર સર તો લાવશે નહીં શિવાની?
ચડાવો બા પોટકું એને.
સડાઈ દેવું સાસડી.
હા,
મારે માથું વિખાઈ જશે પણ ગાયન જવાનું છે.
ભલે વિખા જાય કાબા
માથું ને એવું વિખાઈ જાય નકર તો લઈ લઉં.
હાસુ ગાંગડી ચડાવી સારું.
થઈ આ ચડાવી દો.
કોણ લેશે કે હા, આ તો વજન છે. મારે જઈને માથું વાળવું પડશે ઘરે જઈને તો. જો બકા નહીં વાગે છે મને માથામાં. ચાલો
સંપલ લઈ.
ઢીંગ ઢીંગ.
સંપલ સંપલ નથી લાવી હું આમાં માથામાં આવે છે.
શિવાની તૈયાર છે એમ નહીં, શિવાની તૈયાર છે, તાર પાસે નો રે, તાર પાસે રે.
આ શિવાની. હાલો
એને
જા બાપા
હાલો
ખબર મમ્મીને ગાડી લેવાની છે એટલે
હાલ
ગાડી લેવાની છે
જા.
જોઈએ.
એટલે.
ઓલો મોજી કો આવ્યો. હા, આમ જો, આમ જો, લે તારી પાસે હવે આવું છે.
હાલો તો તૈયાર થઈ ગયા ને ગાડી બાડી પણ જાપે આવી ગઈ છે. હવે શિવાની ગાડી બેહવા ઉતાવળ કરે છે.
શિવાની તો ઉતાવળ. હા હાલ ભાઈ, તને ગાડીમાં જ બેહારવી છે. હાલ હાલ બેહું.
આમ તો એ આગળ બે જવું છે ને, હાલ બે ચાલ તો ઘડીક બે જા, પછી હું નીંદર આવે ને તો લઈ લઈશું.
હા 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 મણો હાકો.
હા હાલો, આમ જો સાયકલ લઈને આમ જાય.
હાલો ગામમાં જવું છે? જો
હવે યાદ નહીં બોલે, કેમ કે એને આવું તો હારે મેં ના પાડે, મેં લેસન બેસન કરો ને કાંઈ નહીં થાવું એમ કીધું ને એટલે એ નહીં બોલે.
હાલો તે આપણે મોડું થાય પેલા ધીમે ધીમે આપણે હાલતા થઈ જઈશું.
હા ઘણું મોડું થઈ જાય છે, પછી હવે હાલતા થઈ જાય છે અને પપ્પા ગાડી ચાલુ કરે ને આપણે.
ખાવા ટાણે નથી જવાનું હો પછી.
હા તો પણ હાલો ને કે ગાડી તો હું નહીં આખું.
શિવાની કેટલી વાટ કા બટા?
શિવાની કે શું બે જાવ ને હબ હબ ગાડીમાં નહીં. હાલો તો આપણે વાવડી જઈને જ મળશું. તો આપણે હવે મોટી કુંડળ વટી ગયા ને હવે વાડીના રસ્તે આપણે માસીને વાડી જવાનું છે. તું
સીધું વાડી આવડો આ જ રસ્તો છે ને?
મને ક્યાં ખબર તમે આવો છો.
એવું છે,
હું એકવાર આવી ગઈ છું પણ મને યાદ નથી રહેતું, ભૂલાઈ જાય.
એવું છે.
હા હું તમને કહેતી નથી, તમે કે ભૂલી નથી ગયા ને આજ રસ્તો ને એમ નથી કહેતા આવતી તમને જોવાનું.
હા
હવે લગભગ આટલામાં પહાડી વિસ્તાર ડુંગર ને એવું જ આવશે નહીં?
હવે વાડી વિસ્તાર શરૂ થઈ ગયા. અહીંથી લગભગ કદાચ કિલોમીટર જેવું થતું હોય તો.
10 કિલોમીટર
કિલોમીટર 10 નહીં.
છે ખાલી 1 કિલોમીટર છે તો જ વાંધો નહીં.
હા
મેં કીધું આમાં, મેં કીધું વાડીના રસ્તામાં એ 10 કિલોમીટર હાલવાનું છે.
હા પૂગી ગયા મશીન ઘરે.
માસીને ઘરે પહોંચી ગયા અને શિવાની બેને નીંદર કરી લીધી.
આપણે ઠેલા બેલા પકડો. જાગી હોઈતી બધાય પડા મૂકી ગયા, કોઈ નહીં હોય.
ઉતી ગઈ છે. હાલો ઘરે જાય પછી ખબર પડે ઓ કોક દેખાય, જો કોણ દેખાય એ
કોણ દેખાય? આમ જો ખબર હતી આમ આવવાના હતા એમ.
ખબર એટલે ડેલો ખોલવા આવ્યો શિવાન
નીંદર ઉડી ગઈ. આમ જો અહીંયા બહાર મૂકી.
એટલે દેખાણ પછી ગાડી તો આવી પણ દેખાતા નથી તે.
સારું છે ને મહા? હા એ રામ
જો જાવ શિવાની બેન
એ રામ, તમે સારી ઉતાવળ રાખી.
જાગી છે, સુઈ ગઈ જાગી છે ને.
દીદી હોત તો મજા આવે કા?
તો દીદી ક્યાં કરે છે?
માસી વાડીએ કામ કરવા વૈયા ગયા તા.
હા હા, દુખના કોઈ લેતા નથી ને ઘણા લો.
સારું છે ને માસી? તો સારું લ્યો.
દુખમાં લેવા પડે ને.
અમે તે બપોરા પાણી હોય ને કરી લીધા. તો આ જો જમીન જે ઊભા થયા છે.
આવીને તરત ખાવા બે ગયા. માહાની કે હાલો ભૂખ લાગી છે.
એક માસી હાસી લીધા કા?
એક માસી હતા ને હસી ગયા
હું ઢોરસામાં ગઈ મેં ક્યાંય રાંધ્યા મને શ્યામાય નહીં.
તો એમાં હું
એમને ખબર હોય તો મોટે આપણે ભજીયા ને એવું ન કરી નાખ્યું.
ભજીયાને શું કરવાનું એમ કેવા ટાણે ફોન કર્યો હતો શાક રોટલા ખાવાની મજા આવે કે
ફોન જ મોડો આવ્યો. એ તર્ક મહાની
એટલે જ અગાઉ ફોન નથી કર્યો.
ના
ના ના, ઈ ઉપર ગયા
વળી
મહાઈ નતા.
છે ઉનાળા આવી ગયા છે એમ કહેતા હતા કે હું નતો.
એ કે એમ કીધું તાર માસી ની છે ઘરે કે એમ કીધું આને. તો કીધું તો કાંઈ વાંધો નહીં.
વેલો ફોન કર્યો તમે વળી પાસ કાંક લેવા જાવ રાંધવા નહીં કરતા કીધું છે ને ડાયરેક્ટ જ જવું છે.
અત્યારે તો કામ કરતા હોય.
આ માંડવીમાં કોણ સારવાર કરે?
આ ઓલા ભાઈ કેવા અક્ષયભાઈ, હે અક્ષયભાઈ તો હું માંડીને સારવાર કરો અમને કયો તો એમ હોતા.
અમે કાંઈ નથી કરતા.
હા આપણે વાહે માંડવી વાવી હતી તો આપણી કરતા મોટી છે તો.
પછી તારી થાય ને
હા
હા ત્યારે 2 મહિના ની જ થાય,
તે 2 મહિના થાય.
હજી પછી તારી ખાવે આ શિવાની 11 એટલે 10 મહિનાની થાય ને ત્યારે માંડવી 2 મહિનાની થાય. પછી તારી કે તો કેવડી મોટી આપણે ખેતર ગયા
તું આમ હોય ને
ઘણી થઈ ગઈ.
ના સોળી શેંગું થઈ ગઈ છે.
શિવાની ને શીંગું ભાવ છે એમ તો.
કીધું ને આવ્યા નતા ને એટલે વાડીમાં આટો મારવા આવતા રહ્યા. અક્ષયભાઈ ને માંડવી કેવી છે કીધું.
હવે ઘણું ખોટી છે, હવે પછી જવું એમ નહીં થતું.
અમારે હારી જ છે પણ
હવે આવી આટો મારીને વાડીમાં નહીં
નહીં ભાઈ, રોકાઈ જાવ ને આજનો દી હવે.
રોકાઈ જાય
હું આજનો દી રોકાઈ જાવ, કાલ હાલ્યા જાયજો.
કે સવારના તો આવ્યા છે કે શિવાની કાકાને કે તમે આવજો કે નહીં.
હે રોકાઈ જવું છે ને આપણે આજનો દી રોકાઈ જાય, પછી
શિવાની બદામ ખાય છે. રોકાવ
એને પણ શિવાની થોડુંક અજાણ્યું પડે, બીજું કઈ વાંધો નહીં આવતો.
સવારે વીસ જવાય.
ક્યાંય અજાણ્યું નથી પડતું.
તેડો તો આવે છે.
હાલો આપણે આજ
બસે રમે છે.
અજાણ્યું પડે, રોવા જ મળે.
અમારે આજનો દી આજ રોકાય છે શિવાની કા.
જો
અરે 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 બિચારીને,
રમશે પણ રેવું નથી, નકર તો આમ
કાકા નથી, કાકા છે, કાકા છે.
હા હા હા,
અજાણ્યું પડે ને એટલે એમ તો રમતી હતી, વાંધો નહીં થાય, બહુ રોવાનું શરૂ નથી રાખ્યું, પણ એકા બીજી તેડે ને તો ન રહેવું હોય.
જો બિચારીને માંડીમાં જવું છે કા.
જો
આમ ઓલ કે લઈ જાય.
જો
એને માંડી નહીં જાય ને પપ્પા પાય જવું છે. હાલો હાલો હવે, હાલો હાલો હવે ધીમે ધીમે હાલતું થવાની તૈયારી કરશું, ઠેલા બેલા પેક કરશું નહીં શિવાની
હા હા,
માસીએ તો બકાલાની ઠેલી ભરી દીધી છે.
બકાલું લઈ આવ્યા છે.
અઠવાડિયાનું બકાલું લઈ લીધું.
હા, અઠવાડિયાનું બકાલું લઈ આવ્યા છે.
શિવાની ભલે રોકાઈ દીધું આ અમારે. અરે અરે કા શિવાની, હા અમારે અરે ભલે રે શિવાની બિચારી.
તમારે રાખો ને તમ કાંઈ વાંધો નહીં.
હા જોતા પપ્પા, જોતા જોતા પપ્પા જો. અરે અરે બિચારી.
હાલો ઠેલા બેલા બાંધી વાળે અને શિવાની બેન ગાડીમાં બેહવાની ઉતાવળ કરે છે.
આઈને મૂકી દીધું સમજો,
કેટલું રોવાનું શરૂ રાખે છે. હાલો ભાઈ, તને ગાડીમાં બેહારવાની છે.
મૂકીને અહીંયા જશે.
આ ગાડીમાં બેહાર દો માસી તો નહીં રોવે, તો હમણાં સાની રહી જાય.
લ્યો રેડી
બસ રોકાણ વહી ગયું.
બસ.
હાલો હંધન બાય બાય કહી દે, ટાટા કહી દે. હે શિવાની
ગાડી નીકળી છે કદી.
હવે શોખીન થઈ ગઈ છે
હવે એવા ખાવા મળે ધીમે ધીમે.
ગાડી, જે જાય ને એનું વાહે થાય, હારે થાય ને રોવે. અત્યારે આવી ગયા છે મોટી કુંડળ બિન કરી નહીં
શિવાની હરખાઈ ગયા આમ તો આવતા નહીં, આગા રહ્યો આમ જો.
ટાટા કરે છે એ શિવાની
ટાટા આમ આમ કરે.
અહીંયા આવતા નહીં.
આમ કરી આવો.
કીધું ફોન કર્યો, કીધું ઘરે છે તો કે હા ઘરે છે, તો કીધું આટો મારતા.
મેં ફોન કર્યો તો કે ઘરે જ છે, ભૈલોની ઘરે જ છે કે જાજો ઘરે. સમજો
શિવાની ને તો હરખાઈ ગઈ.
એને દાંત આવે છે આમ જો તો.
શિવાની દાંત આવે. તું કેમ ને દાંત કાઢો પેલા? તું દાંત કાઢ.
એ કે છે કે આઘા રહ્યો આઘા કા પણ ભાઈ સમજો.
બાય બાય કરો, ટાટા ટાટા. શિવાની બેનને તો મજા આવી ગઈ રમકડા રમવાની નહીં શિવાની? અને જો સરસ મજાનો અત્યારે સા બનાવી નાખ્યો છે. આ
શિવાની જાય નહીં દૂર પહાડ. બસ બસ બસ.
શિવાની તાર પીવાનો છે? મને થોડોક જ દેજો, હું સા આમ તો ક્યાં પીવાનો હોય.
થોડોક થોડોક મહેમાન હોય એટલે પીવો પડે.
બસ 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 લો, મહેમાન હોય એટલે પીવો પડે.
હા આમને બંધાણ થઈ જાય સામે.
શિવાની મહેમાન ગતિ કરવા કેતો, અને તમને તો ભાવે જ છે જાઈને, એ તો પીવે જ તે. અને માહિરભાઈ ને,
માહિરભાઈ ને ભાવે છે.
હે માહિરભાઈ સમજો, અમાર શિવાની ને જ ન ભાવે.
જબરદસ્ત
જો તો ભૈલો હતો ને પીવે છે શિવાની, તાર પીવો છે?
થાય હું આપડે પગથિયા ન કર્યા કા
આ કેવા જો લાંબા લાંબા બગીચા કરવા સંદીબેન એને.
સમજા.
થાય ઠેલા બેલા જો તૈયાર પાછા કરવા છે.
લાવો તે ગાડીએ ઠેલા બેલા બાંધું કા તમે આટો માર.
હા, તમે ઠેલા બાંધો કે નવા મકાનમાં આટો મારી લેવી. શિવાની મજા આવી ગઈ લાગે છે.
હા.
હે, ફાઈન ઘરે રોકાવું છે?
રોકાઈ જાવ ને આમ કરો, વાડે હેલીને જાજો.
પણ માહિરભાઈ તો આમાં આમ જ કરે. આમાં હે હા, એ માહિરભાઈ જાવી હવે
રોકાવું કેમ કા? ટાટા કહી દે મામીને, ટાટા.
જાવી.
જાઓ જાઓ.
આવજો.
શિવાની બેનને તો નીંદર આવી હતી એટલે શિવાની બેનને આપણે હોરે દીધા છે. અને આજે તો આપણે બહુ મજા આવી ગઈ, શિવાનીને બહુ મજા આવી. બેનના ઘરે આટો ગયા અને માસીના ઘરે. માસીના ઘરે તો આપણે હમણાં કાંઈથી તો ગયા નતા ને, એટલે બસ શિવાની નાની થઈને પછી આપણે માસીના ઘરે નતા ગયા. એના પહેલાં ઘણો ટાઈમ થઈ ગયો ત્યારે ગયા હતા. એટલે કીધું માસીના ઘરે આપણે આટો મારતા આવીએ, એટલે આટો મારી આવ્યો ને મળી આવ્યા, એટલે બહુ જ મજા આવી ગઈ અને બહુ આનંદ આવ્યો. શિવાની બેન હુરાઈ દીધા એટલે હવે આપણે કંઈ બહુ બોલવું નથી. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.